મિત્રો, આજના ખાસ વિડીયોમાં આપણે જાણીશું જયા એકાદશીના શુભ મુહૂર્તો, ઉપાયો, પૂજા વિધિ અને મિત્રો, જયા એકાદશી ક્યારે શરૂ થાય છે, ક્યારે સમાપ્ત થાય છે અને આ દિવસે શુભ મુહૂર્તો કયા કયા છે, વ્રત ક્યારે રાખવાનું છે, ક્યારે ખોલવાનું છે, પૂજા ક્યારે કરવાની છે અને આ દિવસે કયા ઉપાયો કરવા જોઈએ જેથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા આપણા પર બની રહે. તો જુઓ મિત્રો, આમ તો દરેક મહિનામાં એકાદશી તિથિ આવે છે, પણ મા મહિનાની શુક્લ પક્ષમાં આવતી એકાદશીને જયા એકાદશી કહેવામાં આવે છે. આ વર્ષે બે હજાર પચીસમાં જયા એકાદશી તિથિ શરૂ થાય છે સાત ફેબ્રુઆરી બે હજાર પચીસ રાત્રે નવ વાગ્યે છવ્વીસ મિનિટે અને એકાદશી તિથિ સમાપ્ત થાય છે આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ રાત્રે આઠ વાગ્યે પંદર મિનિટે અને પૂજા માટે શુભ સમય છે આઠ ફેબ્રુઆરી સવારે આઠ વાગ્યે અઠ્યાવીસ મિનિટથી નવ વાગ્યે ને પચાસ મિનિટે. તો સૂર્યોદયકાલીન તિથિ અનુસાર આઠ ફેબ્રુઆરી શનિવારના દિવસે જયા એકાદશી ઉજવવામાં આવશે. આ વખતે જયા એકાદશીના દિવસે વૈધૃતિ યોગ અને રવિ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. તો આ સમયે ધર્મ કર્મના જે કાર્યો કરાય છે તો એનું ખૂબ જ સારું શુભ ફળ પ્રાપ્ત થાય છે. તો આઠ ફેબ્રુઆરી સૂર્યોદયનો સમય છે સવારે સાત વાગ્યે સાત મિનિટથી અને સૂર્ય અસ્તનો સમય છે સાંજે છ વાગ્યે ચૌદ મિનિટ સુધી. એકાદશી તિથિના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું જોઈએ. તો બ્રહ્મ મુહૂર્તનો સમય છે સવારે ચાર વાગ્યે ત્રીસ મિનિટથી પાંચ વાગ્યે પિસ્તાળીસ મિનિટ સુધી. આઠ ફેબ્રુઆરીના દિવસે અમૃતકાળનો શુભ સમય તમને પ્રાપ્ત થાય છે સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટથી અગિયાર વાગ્યે ત્રણ મિનિટ સુધી. આ સમયે તમે કોઈપણ કાર્ય કરો છો તો તમને સફળતા અવશ્ય મળે છે. જો કોઈ ધાર્મિક કાર્ય આપણે જેમ કે મંત્ર જપ, પૂજાપાઠ વગેરે કાર્યો કરીએ છીએ તો તેનું ફળ આપણને જન્મ જન્મ સુધી મળતું રહે છે. તેથી આ સમયને અમૃતકાળ કહેવામાં આવે છે. હવે વાત કરીશું અભિજીત મુહૂર્તની. તો અભિજીત મુહૂર્તનો સમય તમને આઠ ફેબ્રુઆરીએ પ્રાપ્ત થાય છે બપોરે બાર વાગ્યે અઢાર મિનિટથી બપોરે એક વાગ્યે ત્રણ મિનિટ સુધી. અભિજીત મુહૂર્ત ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે, તેથી તમે આ સમયે કોઈ પણ શુભ કાર્ય કરી શકો છો. એનું તમને ખૂબ જ સારું એવું શુભ ફળ પ્રાપ્ત થાય છે. અને હા મિત્રો, આ સમયે એક એવો સમય પણ છે જે સમયે તમારે કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ અને એ સમય છે રાહુકાળનો સમય, જે આઠ ફેબ્રુઆરી રાહુકાળનો સમય તમને પ્રાપ્ત થાય છે સવારે નવ વાગ્યે ને ચોપન મિનિટથી સવારે અગિયાર વાગ્યે સત્તર મિનિટ સુધી. આ વખતે તમારે કોઈ પણ શુભ કાર્યનું પ્રારંભ કરવો જોઈએ નહીં.
પરંતુ તમે પહેલાંથી જ કરતા આવતા હોય તો આજે પણ કરી શકો છો, કોઈ સમસ્યા નથી હોતી. જો તમે એકાદશી તિથિનું વ્રત ધારણ કરવાના છો તો તમારે દસમી તિથિના દિવસથી જ નિયમોનું પાલન કરવું જોઈએ. દસમી તિથિના દિવસે શુદ્ધ અને સાદું ભોજન લેવું જોઈએ. લસણ, પ્યાજ, માંસ, મચ્છી જેવા ખોરાકનો ત્યાગ કરવો જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને રાત્રે ભોજન ન કરવું જોઈએ. અને આગલા દિવસે એટલે કે એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને કામોમાંથી નિવૃત્ત થઈને ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની સામે શુદ્ધ ઘીનો દીપક સળગાવીને વ્રત રાખવાનો સંકલ્પ કરવો જોઈએ અને પછી વ્રતનો પ્રારંભ કરવો જોઈએ. વિધિ વિધાનથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને આ દિવસે ભગવાન વિષ્ણુના નામનો જપ કરવો જોઈએ. દિવસમાં તમે ફળાહાર કરી શકો છો. રાત્રે જાગરણ કરવું જોઈએ અને એક અખંડ દીપક એકાદશીની રાત્રે જરૂર પ્રગટાવવો જોઈએ. પછી બારસના દિવસે પ્રાતઃકાળમાં જલ્દી ઉઠીને સ્નાન કર્યા પછી ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કર્યા પછી દાન માટે સામગ્રી અથવા બ્રાહ્મણને ઘરે બોલાવીને તેને ભોજન કરાવીને પછી તમે પણ શુદ્ધ અને સાત્વિક સાદું ભોજન કરીને વ્રત ખોલી શકો છો. તો મિત્રો, દસમીથી બારમી સુધીના આ નિયમો હોય છે, તો તમે આ નિયમોનું પાલન કરો છો તો એકાદશી વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય છે. તો વાત કરીએ વ્રતના પારણના મુહૂર્ત વિશે, તો પારણનું મુહૂર્ત તમને પ્રાપ્ત થાય છે આઠ ફેબ્રુઆરી રાત્રે આઠ વાગ્યે સોળ મિનિટે અને બારસ તિથિ સમાપ્ત થાય છે નવ ફેબ્રુઆરી સાંજે સાત વાગ્યે પચીસ મિનિટે. તો એકાદશીનું પારણ કરવામાં આવશે નવ ફેબ્રુઆરી રવિવારના દિવસે સવારે સાત વાગ્યે ને સાત મિનિટથી નવ વાગ્યે ને ત્રીસ મિનિટ સુધી. તો મિત્રો, પારણ કરતી વખતે આ શુભ મુહૂર્તનું ધ્યાન જરૂર રાખવું જોઈએ, ત્યારે જ તમને એકાદશી વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે જે વિષ્ણુ ભક્તો વ્રત રાખીને ભગવાન વિષ્ણુની આરાધના કરે છે એમના જીવનમાં બધા જ કષ્ટો દૂર થાય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ વ્રત પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવે છે. પાપી આત્માઓ માટે આ એકાદશી ખૂબ જ કલ્યાણકારી માનવામાં આવે છે. વિષ્ણુ પુરાણ મુજબ જયા એકાદશીનું વ્રત રાખવાથી સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સપનાઓમાં ભયજનક અનુભવ આવતા હોય તો તેને દૂર કરવા માટે ઉત્તમ માનવામાં આવે છે. તો મિત્રો, આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને મિત્રો, તમને કોઈપણ વ્રત કે તહેવારની સંપૂર્ણ માહિતી, પૂજા વિધિ, શુભ મુહૂર્તો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક પણ કરી લેજો. ધન્યવાદ.